Unjha Umiya ધામ ખાતે ધ્વજા મહોત્સવ યોજાશે. મંદિરમાં મહેંદી ઉત્સવનું પણ કરાયું છે આયોજન. મહેંદી રસમ કાર્યક્રમમાં 1500થી પણ વધુ બહેનો જોડાઈ હતી. તો મુખ્યમંત્રી ધ્વજા મહોત્સવનો પ્રારંભ કરાવશે. 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે ધજા મહોત્સવ. 11,000 ધર્મધજા અને 1868 પ્રાગટ્ય ધજા ચડાવાશે. 15 લાખથી પણ વધુ ભક્તો ઊંઝા ખાતે ઉમટશે.
Unjha ઉમિયા ધામ ખાતે 12થી 18 સપ્ટેમ્બરમાં ધ્વજા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેને લઈને હાલ બહેનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઊંઝામાં બહેનો દ્વારા મહેંદી રસમ કરવામાં આવે છે. આપણી સાથે બેન હાજર છે, એમને પૂછીશું. બેન, મહેંદી રસમ લઈને કેવો માહોલ?
મા ઉમિયાના ધજા મહોત્સવમાં આજે એ નિમિત્તે આજે મહેંદી રસમ રાખેલી છે અને આજે હજારોની સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી છે અને માનો ભક્તિભાવ સાથે આજે તમે જુઓ છો કે કેટલો ઉત્સાહભેર મહેંદી રસમમાં ભાગ લઈ રહી છે.
ચોક્કસથી આ ઉત્સવને લઈને બહેનોમાં ભારે ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સંજય ઝા, sandesh Unjha.